મહેસાણા મેઇન કેનાલ તેમજ તળાવો ઓવરફ્લો થતા અમદાવાદમાં સાણંદના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા, છારોડી, વિરોચનનગર સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે ત્યારે મહેસાણા મેઇન કેનાલ તેમજ તળાવો ઓવરફ્લો થતા અમદાવાદમાં સાણંદના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા, છારોડી, વિરોચનનગર સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. સતત વરસી રહેલા વરસાદના કારણે, અતિ ભારે વરસાદના કારણે મેઇન ગટર લાઈનો ઓવરફ્લો થતાં જ વિરોચનનગર ગામમાં રસ્તા ઉપર નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે લોકોને કેડસમા પાણીમાંથી પસાર થવું પડે છે અને નીચાણવાળા વિસ્તારમાં તો લોકોના રહેણાંક મકાનમાં ઢીંચણસમા દૂષિત પાણી ભરાઈ જતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન કરાતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. લોકોએ જાતે જ પાણીનો નિકાલ કર્યો છે. લોકોના માલ સામાન અને ઢોર ઢાકરને બહાર નીકાળવા માટે ટ્રેક્ટર અને અન્ય સાધનોની મદદથી બહાર નીકાળવામાં આવ્યા હતા અને ઘરવખરીમાંની ઘણી બધી ભારે નુકસાન થયું છે. અને આ દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગામમાં તેમજ આસપાસના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે એવું અનુમાન કરી શકાય છે. કેટલાક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે તો કેટલાક વિસ્તારોમાં ગળાડૂબ પાણીની અંદર જે લોકો પોતાના ઘર ખાલી કરીને અન્ય જગ્યાએ જવા માટે મજબૂર બની રહ્યા છે. મેઇન ગટર ઓવરફ્લો થવાના કારણે એ પણ વાતનો ડર છે કે જો હજી પણ વધુ વરસાદ રહ્યો તો પાણીનો સંગ્રહ નહીં થઈ શક્યો હતો તો મોટું નુકસાન થઈ શકશે.
મોજે વિરોચનનગર, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. અમારા ગામમાં ખૂબ અતિશય વરસાદ, ભારે વરસાદ થયો છે અને આ ગામની આજુબાજુ બધા ચારે બાજુથી પાણી આવે છે અને તંત્રની બેદરકારી છે. ગામમાં કોઈ આગેવાન કે કોઈ વડીલો કોઈ જોવા આવતું નથી અને 2 દિવસથી સતત પાણીમાં રહે છે. રાતના આખી રાતના ઉજાગરા છે. નાના ભૂલકાઓને બધાના બાજુના મહેલાની અંદર આટપાટ કરી દીધા છે અને જાનવરોને પણ તકલીફ છે, કોઈને રહેવાની સુવિધા નથી, પછી ખાવા પીવાની કોઈ સગવડ નથી.
ઘરમાં પાણી ઘૂસી ગયા.
ઘરની અંદર આગળ પાછળથી બંને બાજુથી પાણી ઘૂસી ગયેલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે અતિ વરસાદને લઈને વીજ પોલ ધરાશાયી થયા હોવાને લઈને વિસ્તારમાં અંધારપટ તેમજ મોબાઈલ નેટવર્ક પણ નથી, માટે જ કોઈ ઇમરજન્સી કોન્ટેક્ટ થઈ શકતો નથી. ખાસ કરીને વાત કરીએ તો ગામમાં 2 દિવસથી પાણી ભરાયા હોવાની જાણ કરવા છતાં પણ તંત્ર જ્યારે કોઈ મોટી જાનહાનિ કે માલહાનિની રાહ જોતું હોય એવું લાગી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ ફઝલ ખાન પઠાણ સાથે સહયોગી રબ્બાની મલિક, ઇનટાઈમ ન્યૂઝ, સાણંદ, અમદાવાદ.